ભારત દર્શન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
સુરતના ઠુંમર પરિવારની માત્ર 6 દિવસની નવજાત બાળકીના પાંચ અંગોના દાનથી ચાર જીવનદીપ રોશન. Jivandeep Organ Donation Foundation Trust દ્વારા 18મું અંગદાન, લીવર, બંને કિડની અને બંને ચક્ષુઓના દાન. લીવરથી 14 મહિનાના સુરતના બાળક અને બંને કિડનીથી અમદાવાદના 10 વર્ષીય બાળકને નવજીવન.
મળતી માહિતી મુજબ, સુરત મૂળ સૌરાષ્ટ્રના ઢાંક ગામ, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટના વતની અને હાલ સુરત સુખશાંતિ સોસાયટી, વેલંજા વિસ્તારમાં રહેતા મનીષાબેન મયુરભાઈ ઠુંમરની નવજાત બાળકીના અંગદાનથી ચાર જીવનમાં નવા રંગ ઉમેરાયા છે. સુરતમાં મયુરભાઈ પ્લમ્બિંગ મજૂરી કામ સાથે સંકળાયેલા છે. Jivandeep Organ Donation Foundation Trust દ્વારા ખૂબ ટૂંકા ગાળામાં આ 18મું અંગદાન છે. લીવરથી 14 મહિનાના સુરતના બાળક અને બંને કિડની અમદાવાદના 10 વર્ષીય બાળકને કે જે ચોથા ધોરણમાં અભ્યાસ કરે છે અને સ્કૂલ હેલ્થ યોજના અંતર્ગત ટ્રાન્સપ્લાન્ટથી નવજીવન મળ્યું હતું. રિપોર્ટ ભગતસિંહ ચૌહાણ, ભારત દર્શન ન્યૂઝ, સુરત, ગુજરાત.
Vipul Talaviya, Jivandeep Organ Donation Foundation, Surat. 2 દિવસ પહેલાં ડાયમંડ હોસ્પિટલથી ડૉક્ટર હરેશભાઈ પાગડારનો ફોન આવ્યો હતો કે અમારે ત્યાં એક બ્રેન્ડેડ બચ્ચું છે, આપ આવો અને આપણે પરિવારજનોને મળીએ અને અંગદાન માટે સમજાવીએ. હું, અમારા ફાઉન્ડર પીએમ ગોંડલિયા, ડૉક્ટર નિલેશભાઈ કાછડિયા, અમે ત્યાં ડાયમંડ હોસ્પિટલ ઉપર ગયા અને જે દીકરી હતી 6 દિવસની, એમના પિતા મયુરભાઈને મળ્યા અને એમને અંગદાન વિશે સચોટ માહિતી આપી. આ અંગદાન શું કામે કરવું જોઈએ એમના માટે એમને પૂરતી સમજ આવી અને તેઓ એગ્રી થયા અને એઓએ પરિવાર સાથે મળી અને અંગદાન માટે સંમતિ આપી.